ભો ભીની ઘોડા ભલા ડાબા ઉપડિયા, કા મરઘા નેણીને માણવાન કા ખગ વાવા ખડિયા. આ તો ખડતલ ભૂમિ આપણી, આપણી ધરતીની ભલા માણસ શું વાત કરવી. નીર ખડકે નીર જળાન મલપતા પીએ માલ, ગાળે કહુંબા ગોવાળિયા, પલ જોવો પાંચાળ. ખરેખર આપણી ધરતીની ધૂળની તાકાત છે. આછા પાણી વીરડે ધરતી લાપડિયાળ, વગર દીવે વાળું કરે એવો ભોંય દેવકો પાંચાળ. આ ધરતીમાંથી ઘોડા એવા થયા છે. હા, નામ ઇતિહાસમાં ઘોડાના રહ્યા છે, મર્દોના રહ્યા છે, દાતારોના રહ્યા છે. ખિસ્સા કાતરુના નામ ઇતિહાસમાં ન હોય, ઉધારી રાખીને મરી જાય એના નામ ન હોય, વેપારીને ચોપડે હોય. હા, એક ભાઈના લગ્ન થઈ ગયા ને પછી એને એના હગા વાલાઓને બધાને બોલાવ્યું. હગા વાલાઓને બોલાવ્યું નહીં કે મારે આ આ બાઈને છૂટું કરી દેવું કે, પણ કે તમને વાતો શું છે? એ કે હું પેલા છે ને આ વિચાર મને નહોતો આવ્યો એટલે હું ઘોડે ચડીને પરણવા ગયો તો પેલા આવો વિચાર ન આવ્યો, પણ કે હવે તારે છે હું એ કે હું આ બાઈ આવ્યા પછી લખપતિ થઈ ગયો છું ભાઈ અટાણે. તો કે પેલા તમે શું હતા? એ કે પેલા કરોડપતિ હતો. અહીં ખબર પડી કરોડમાંથી અહીંયા પુગાડી દીધું એને. બોલો. હા, એક ભાઈ ગુજરી ગયા હતા ને એમાં એ એ ભાઈ મરી ગયો એટલે એનો આત્મો જમરાજા લઈને ગયા પરમાત્માના દરબારમાં. એટલે ત્યાં તો તરત ચોપડા ખોલ્યા કે આને કેવા કામ કર્યા છે. ચોપડો જોઈને કીધું એ કે આને તો બહુ પાપ કર્યા, આને સારું કામ સપનામાં કોઈ દી નથી કર્યું, આને નરકમાં જવા દ્યો. તે જમના દૂતે તરત ઉપાડ્યો ને લઈ ગયા નરકમાં. હા, નરકમાં પૂરી અને દરવાજો બંધ કરીને વયા ગયા. હવે એ નરકમાં અગ્નિ આખો તપે અને એમાં લોટાનું જાળવું. ત્રણ દી પછી જમના દૂત નીકળ્યા ને કે આ ભયંકરમાં ભયંકર નરક, એમાં આ પહેલી વાર જ આ પેલો વેલો જ આ માણસ ગયો છે, હાલો ને બારી ઉઘાડીને જોઈ શું કરે. ત્રણ દી પહેલાં આપણે મૂકી આવ્યા છે. તે ત્રણ ચાર દૂત હતા જમના. બારી ખોલે ને તો એ લોટાનું જાળવું નીચે ભઠ્ઠો બળે, એ લોટાના જાળવા ઉપર બેઠો બેઠો શિવાજી પીતો. બોલ, બે ત્રણ દૂત તો ન્યા ન્યા બે ભાન થઈ ગયા. એમ આને માણસ મનમાં નબળે. એક હિંમતવાળો હતો ને એને બારીએથી પૂછ્યું કે તું નરકમાં છો, નીચે ભઠ્ઠો બળે છે, આ લોટાનું જાળવું છે, ઉપર બેઠો બેઠો તું બીડી પીશ તો તને નરકનું દુઃખ નથી? તો બીડી પીતો પીતો હું કે ખબર મેં ત્યાં ભોગવા એ માયલું એક ટકો અહીં નથી.
આ ખાલી થાંભલો જ તપે છે ને, વાં તો કે આખું કુટુંબ તપે. અહીંયા નિરલ શાંતિ, વચમાં કોઈ કાંઈ બોલે બક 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 બોલું તો ચાલુ જ હોય. આ નરકમાં એ કે આનંદ લીલા લહેર છે એ. હા, રિક્ષામાં એક જણો બેઠો હતો, રિક્ષા બે ફામ ઓલો હાંક્યો, તો ઓલો બેઠો તો ને એ શું કે ખબર, એ કે ભાઈ જોઈને હાંકો, ઘેરે છોકરા નાના છે. ત્યાં તો બ્રેક મારી, એ કે એ તારે જોવાનું મારે જોવાનું. હા, રિક્ષાવાળાએ હામો કાટલો જ લીધો, બોલો તારે છોકરા નાના, મારે હાવ નથી કે. પણ એ કે તું મરી જા, એ કે હું મરું ભેગો તું ન મર. હા, વાતની વાતમાં બાતે બાતવા માટે હકીકતમાં કોઈને કાંઈ વાંધો જ નથી. એ ઉછીનું લેવા ન જવું પડે, અમથા અમથા બેઠા હોય ને બાતી પડે. એક ભાઈ એની ઘરવાળીને કે એ કે હવે મને કારેલાનું શાક નથી ભાવતું. અને એની ઘરવાળી વહેણીઓ લઈને ઊભી થઈ ગઈ. એ કે સોમવારે કારેલાનું શાક મેં બનાવ્યું તમે પ્રેમથી ખાધું, મંગળવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, બુધવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, શુક્રવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, શનિવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, અને હવે એમ કહો છો મને કારેલાનું નથી ભાવતું એમ, તે મારે કરવું છે ને? કારેલા સિવાય કેમ જાણે દુનિયામાં કાંઈ હોય જ નહીં. હા, એક ભાઈને કીધે તો આઠ દી સુધી રીંગણાનું જ શાક આવ્યું, પછી ખાર ખાઈ ગયો. એક દી કોબી લઈને આપ્યું એની ઘરવાળીને, આ આજ આ કોબીનું બનાવજે. ભલે તો પાછો ઘેરે આવ્યો ને રીંગણાનું શાક આવ્યું. કોબી લઈ આવ્યો તો રીંગણાનું કેમ? એ કે આખું કોબી તોડી નાખ્યું, કોબી નીકળ્યું જ નહીં. હા બોલો, પાંદડા ઉખેડે જ ગયા, ઉખેડે જ ગયા. આ સંબંધમાં એવું છે, કોબીજ જેવું, જો ફોઈલે જાવ છે એટલે કાંઈ ન નીકળે. હા, માટે ભર્યું રહે ને ત્યાં સુધી સારું. હા, એક ભાઈ દવાખાને ગયા, ડૉક્ટરને કે હું ગઈટો થઈ જાઉં ને ગઈટો થઈ જાઉં ને એ મને પોહાતું નથી. હજી બાવીસ વર્ષની ઉંમર થઈ, કે હું ગઈટો થઈ જાઉં ભવિષ્યમાં એ મને પોહાય નહીં, તમારા જે રૂપિયા થાય પણ મને ગઢપણ ન આવવું જોઈએ. ડૉક્ટર કે ચારસો રૂપિયા આપો. ચારસો રૂપિયા આપ્યા, ચાર ગોળી આપી. એ કે આ સવાર સાંજ બે દી સુધી લઈ લેજો. એ ગોળી લઈને કે તો હવે બતાવવા કેદી આવવાનું? એ કે ના, પીતો એટલે પીતી એટલે ગયો માઇન, ગઢપણ જ ન આવે તને, યુવાનીમાં મરી જાય મારી ગેરંટી, પછી શું લેવા દેવું. હા, એક જણો તો રેલવે સ્ટેશને દરરોજ જાય, કાયમ રેલવે સ્ટેશને જાય. રેલવે સ્ટેશને જઈને પૂછે કે ગાડી ક્યારે આવશે? કે ગાડી હમણાં જ ગઈ. તો વયો જાય, વળી બીજે દી જાય, ગાડી ક્યારે આવશે? કે હમણાં જ ગઈ. એમાં એક દિવસ જઈને ઊભો રહ્યો, એ ઊભો રહ્યો પછી ગાડી આવી, તો એ અદબ વાળીને એમને આમ ઊભો હતો. ગાડી વહી ગઈ. જે સાહેબને પૂછતો ને એ સાહેબ આમાં ઊભા ઊભા જોતા હતા. ગાડી વહી ગઈ ને એટલે ઓલાને જઈને કહે કે દરરોજ તું મોડો આવસ, ગાડી વહી જઈને રોજ પૂછે છે આજ ગાડી આવી ગઈ બેઠો નહીં કેમ? એ કે કાયમ દગો દે છે ને, આજ ભલે એકલી જાય ખબર પડે. આમાં ખબર તો તને પડે કે એને પડે? હા, એક જગ્યાએ ભયંકર એક્સિડન્ટ થયું, સિત્તેર જણા ગુજરી ગયા. હા, એક્સિડન્ટમાં સિત્તેર જણા ગુજરી ગયા ને તો બધાયના જીવ ભગવાનના દરબારમાં ગયા. એટલે ચોપડા જોઈને કીધું એ કે આ ડ્રાઈવરને એકને સ્વર્ગમાં જવા દ્યો, આ સિત્તેરને નરકમાં જવા દ્યો. ઓલા ગરમ થઈ ગયા, એ કે ડ્રાઈવરે શું પુણ્ય કર્યા છે ને અમે શું પાપ કર્યા? એ કે ભટકાડ્યું ને તો તમને બધાને સાચા દિલથી રે હે રામ એમ આને કરાવ્યું. હા, એક જણો રોજ હોટલમાં ઉધાર ચા પીએ. એમાં એક દી તો ગરમ થઈ ગયો, હે ભાઈ કે અહીંયા આવ્યો હોટલવાળાને કે, પણ કે એ માણસો રે માણસો નહીં તું આય ભાઈ. તો હોટલવાળો ઊભો થઈને ગયો, શું છે? એ કે આ ચામાં જો માખી પડી. હોટલવાળાનું મગજ ગયો, એ કે બે રૂપિયાની ચા એમાંય પાછી ઉતારી, એમાં માખી જ પડે, એમાં હાવજ દીપડા ન પડે, પી લે છાનમું. હા, ઘણા ઉતારી લઈએ. હા, ગમે એટલું ઉતારી લેતા હોય તો પાછા કોઈ દી પાછી પાણી ન કરો. એ કે ગમે એટલું ઉતાર થાય તો અમને ક્યાં વાંધો, પણ તને વાંધો નથી, ઓલાને વાંધો હેનું હું ખીરે ચૂલા ઠારી નાખવા, રાંધણી છે પૂરી કરવી. હા, ખરેખર ઝીણી ઝીણી વાતમાં હાસ્યની વાતો નીકળે. એકવાર ટ્રાફિક પોલીસે એક સ્કૂટરવાળાને રોક્યો, કેમ આટલી બધું હાકે છે? કે નામ લખાયું. અરે કે સાહેબ નામ લખોમાં, તમને ખબર છે કલેક્ટર સાહેબ મારા મિત્ર છે. એ કે એ જે હોય તું નામ લખાયું ને. અરે કે મામલતદારને મારે ભાણે વ્યવહાર જમવાના, હું ઈ માણસ છું. અરે કે તું જે હોય હાલ નામ લખાવી દે. અરે કે હું આઈના મોટા ઉદ્યોગપતિને ઓળખું. અરે કે જેને ઓળખતો એને તું તારું નામ લખાવ. અરે કે પણ તમે સાહેબ મને ઓળખતા નથી. એ કે એ વાત રહેવા દે, તું બાબુ રવજીને ઓળખસ કે ના? એ કે તો નકામું, જો એને ઓળખતો હોત ને તો અટાણે જવા દે. હા, તો ઓલો મૂંઝાણો કે આ બાબુ રવજીનું મેં આ જ નામ સાંભળ્યું, મારો બેટો આવડો મોટો માણસ. એ કે એ બાબુ રવજી કોણ? કે એ હું પોતે. એના ને એના પગ રંગીન બેઠા હોય એવા છે ઘણા. હા, એના ને એના અંગૂઠા તોઈને પીતા હોય, માયતમ વધે. આમાં માયતમ ન વધે. હા, આપણે રાજકોટમાં એક દૂધવાળો ગયો સવારમાં દૂધ દેવા માટે, એક બેન તપેલી લઈને નીકળ્યા. વેપારી ટોપી ઓઢે ને એવી તપેલી કાંઠા વિનાની.
તપેલી લઈને ગયા ને પાછા શું કે ખબર, દૂધ તાજું છે ને? ઓલો દૂધવાળો કે હજી આ દૂધ ત્રણ કલાક પેલા ઘાસ હતું, ભેંસને ખવડાવ્યું પછી બન્યું ને પછી આ લઈને આવ્યો છું. આમ તપેલીમાં નાખ્યું ને તો કે આ શું કેમ છે? એ કે ભેંસને પાણી પાયું પછી દોય ને એમાં. તો એમ નથી કહેતો કે મેં આમાં દાબ્યું એમ. હા, પોતાની ભૂલ માણસ પોતે સ્વીકારતો નથી. હા, ત્રણ ત્રણ વખત એક ભાઈને ત્રણ છોકરા આવ્યા, ઘડીક થાય ને આવે, એ કે મગન છે મગન? તો કે ના નથી. એટલે છોકરા વૈયા જાય પાછા. વળી કલાક પછી આવે, મગન છે કે નથી? ચોથી વાર આવ્યા કે મગન છે? મગનનો બાપ બેઠો તો એનો મગજ ગયો. એ કે મગનું શું? એ કે કાલે સવારનું છોકરું કહે આ એનો બાપ બેઠો છે, શું કામ છે મગનનું? એ કે અમારે મોય દાંડીએ રમવું, બોલ તમે રમશો? છોકરાઓની ઝીણી ઝીણી વાતોમાં આનંદ આવી જાય. હા, એક આપણી કહેવત છે, કૈડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં. કૈડાનું ઝાડ હોય એમાં પાન ન હોય. હા, કૈડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં. ઘર જમાઈ રહેવા ગયો હોય ને એ ડોલ લઈને ટુવાલનું પોતિયું વાળીને ટાંકો ભરતો હોય હવારમાં, ગાડીઓને ગાફા મારે એવું કરે. કૈડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, શ્રમ વિના સિદ્ધિ નહીં અને કજિયામાં વીતી નહીં. હા, ભાગ તો તેજુરી જેવા હોય, બધાને ન્યા હોય, ભાગ તેજુરી જેવા હોય, પણ શ્રમ રૂપી જેની પાસે ચાવી હોય ને એ એ જ વાપરી શકે. હા, મહેનત વિનાનું ખાટલામાં પડ્યા રહી, ભાગની વાત તો ભાગમાં ભૂખ જ આવે. શ્રમ વિના સિદ્ધિ નહીં અને કજિયામાં વીતી નહીં. સારું કામ કરવું હોય ને તો ભૂદેવને બોલાવવો પડે ને વિધિ કરવી પડે. હા, કોકને મારવાનું હોય આપણે દાખલા તરીકે, એમાં કાંઈ ગોર મહારાજને બોલાવવામાં ન આવે. ગોર મહારાજ આવે, સસ્તીના ઇન્દ્રો સ્વાહા, જમણા હાથમાં દંડો પકડો, ત્રણ વાર બોલી જાઓ વિષ્ણવય નમઃ વિષ્ણવય નમઃ વિષ્ણવય નમઃ, અને મ મ કહી અને માથાના મધ્ય ભાગમાં પ્રહાર કરો, જેથી કરીને ત્રણસો બે ન થાય ને ત્રણસો સાત થાય. બોલ ગિરિરાજ ધરણ કી જય. હા, મારો આમ વીતી ન હોય. હા, એકવાર અમદાવાદ હાઈવે રોડનું ઉદ્ઘાટન થયું નેતાના હાથે. હા, આમ તો એક મજાની વાત એ છે, જે કાળી મજૂરી કરે, તગારા હારે, ટોપલા હારે અને રોડ બનાવે ને એ લોકો કોઈ દી ગાડીમાં રોડમાંથી નીકળતા નથી, અને જે નીકળે છે એ કોઈ દી ટોપલા ઉપાડતા નથી. હા, આ બહુ વિચારવા જેવી વાત છે. નેતાના હાથે ઉદ્ઘાટન હતું, એ તો નેતા આવ્યા તો ભૂદેવ આવી ગયા હતા, ઓલા લોકોએ આમ ડીશ આપી, એમાં કાતર હતી, એટલે આને તો કાતર ઉપાડીને સીધી રિબીન જ કાપવાની હોય, રિબીન કાપી, તાળીયું વગાડી બધાએ. ત્યાં પેલી જ ગાડીવાળો એક જણો નીકળો, હાઈ ક્લાસ થાઉઝન્ડ ગાડી, તે એને રોક્યો.
કોઈ દી નહીં તે દી નેતાને મોજ છૂટી ગઈ. એક હજાર એક રૂપિયા આપ્યા. કે હું નેતા, મારા હાથે આ હાઈવે રોડનું ઉદ્ઘાટન થયું ને પેલો વેલો તું જ ગાડીને લઈને નીકળો ને હું કાંઈ ન આપું તો તો નકામું, મારી સત્તા લાજે. હાલે એક હજાર ને એક રૂપિયા ઇનામ. ત્યાં તો ભૂદેવે એને ચાંદલો કરી દીધો જે ગાડી આંકતો તેને. હવે એ જો કાંઈ બોલે ને ત્યાં ત્યાં વાત અટકી જાય. પણ આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબ ઉભેલા, એને ઓલાને કીધું કે તારા ભાગ ખુલી ગયા હોય ને, કે નેતા કોઈને રૂપિયો ન આપે, હા એક હજાર ને એક આપ્યા તારા ભાગ કહેવાય. હવે બોલા એક હજાર એક રૂપિયા નેતાએ તને આપ્યા તો તું આનું શું કરીશ? એને એમ કે હમણાં આ કહે હું કંઈક સારી વસ્તુ એવી બનાવીને રાખીશ કે કાયમ માટે મને યાદ રહે, કે એવું કંઈ કહે એવી અપેક્ષા હતી કે આ એક હજાર એક રૂપિયાનું તું શું કરીશ? તો ઓલું ગાડીમાં બેઠો બેઠો કે પહેલાં તો હું લાયસન્સ બનાવીશ. તો એ ખબર પડી કે આની પાસે લાયસન્સ નથી. ત્યાં પડખે એની ઘરવાળી બેઠેલી. હા એ શું કે ખબર? એ કે સાહેબ એના બોલવા સામું જોહોમાં એ પી ગયા પછી ગમે એમ બોલે. ત્યારે ખબર પડી કે આ પી હોતી ગયો. એનો બાપ બે કાને બેરો ધાકો, એ વાહેલી સીટમાં બેઠેલો. હવે એને કાંઈ આ સાંભળેલું નહીં તો મૂંગું ફિલ્મ જોતો એમ વાહે બેઠો બેઠો જોતો જ નેજવું કરીને વચમાં એ કૂદી પડ્યો. એ કે હું સાહેબ આને કહેતો તો ચોરી આવ ગાડી લઈને રોડ માથે ન જવાય. બોલો સીધા જેલ ભેગા થયા. હા ખરેખર આ સમજ્યા વિનાનું સન્માન થઈ જાય ને, લાયકાત વિનાના માન મળે ને એ અપમાનના આંગણે જઈને ઊભા રાખે. ખોટું છે એ આપોઆપ પ્રગટ થાય. એક નેતા એના પીએને ઘગલાવવા માંડ્યો. એ કે મારે દસ મિનિટ જ ભાષણ કરવાનું હતું અને ચાલીસ મિનિટ થયું. એ કે તારાથી આવું લખાય કેમ? ઓલો કે હું શું કરું, મેં તો ચાર કોપી આપી. એ નહીં બોલી ગયા, ચાર વખત બોલી. હવે એ નથી જોતા કે આ એની ને એની ઝેરોક્ષ વાંચ્યા રાખું છું. હા, તમે એક વાત તો સાંભળી છે કે એક એક જમાનામાં એક વ્રત માણસ ટોપી વેચવાનો ધંધો કરતો. હા, એ વાત બધાએ સાંભળી છે, પણ એનાથી આગળ હું વાતને લેવો છું. એ બાપા ટોપી વેચવા જતા, એ વાહન વ્યવહાર નહીં, પગપાળા હાલીને જવાનું હાલીને આવવાનું. એમાં ગામના સીમાડે એક વડલાનું ઝાડવું ઘટાટોપ, ત્યાં બપોરે થોડુંક ભાતું હતું એ ખાધું, પાણી પી અને લંબાવી, નીંદર આવી ગઈ. હા, સંતોષ જેના જીવનમાં હોય ને એને નીચે હુવે તો નીંદર આવી જાય, જેને સંતોષ નથી ને એને દંડલોપના ગાદલામાં નીંદર નથી આવતી. હા, શું કામ? એને સંતોષ નથી, એની ભૂખની સીમા વળોટી ગયા છે. બાપાને નીંદર આવી ગઈ. બન્યું એવું, વડલા ઉપરથી વાંદરા નીચે ઉતર્યા, બધા ટોપિયું પહેરી પહેરી અને ઉપર ચડી ગયા. બાપા કલાક પછી જાગ્યા ને ટોપિયું નંબરે, ખાલી લુગડું પડ્યું હતું પોટકું વારવાનું. એટલે આમ જોયું તો બધા વાંદરા બેઠેલા હામા હામા ફોટા પાડતા હોય એમ.
એટલે બાપાને એમ થયું મારો વાંદરા ટોપિયું લઈ ગયા, શું કરવું? તો એને એમ ખબર કે આ વાંદરા છે એ જરાક ચકોર જાય ને માણસના ચાળાય પણ પાળે. એટલે પોતાની ટોપી હતી ને એ ઉતારીને ફેરવીને ઘા કરી, એના ચારા પાડવા બધા વાંદરાએ ટોપી નાખી દીધી. ભેગી કરી પોટકું વાળીને બાપા વૈયા ગયા. અને ઘણાય વર્ષ વૈયા ગયા. પછી તે બાપાય ગુજરી ગયા. પણ પછી બાપાના દીકરાએ ધંધો ચાલુ કર્યો. આ તો વારસાગત હોય ને, બેટો બાપ તણે ચીલે ચાલે નહીં તો જનની કાઉ જણે, એ તો વરવું લાગે વેરડા. એ પોતે નીકળ્યા, છોકરો બાપાનો દીકરો નીકળ્યો ટોપી વેચવા. એમાં બરોબર એક દિવસ ત્યાં થાકીને આવીને થોડુંક ભાતું હતું એ ખાતું અને પાણી પીને લંબાવી, તે નીંદર ઉડીને તો ટોપીઓ નહોતી, વાંદરા બધા જાળવે ચડી ગયા હતા વડલામાંથી ટોપીઓ પહેરી પહેરી. આ આને એના બાપાએ કર્યું તેમ ટોપીનો ઘા કર્યો તો કોઈ વાંદરા ટોપી ન નાખી, આમ બધા નેજવા માંડીને જોતા જ બેઠા બેઠા. એટલે ટોપી લઈ લીધી, પાછી પહેરી, આમ હમીને હમી કરી બે ખોખારા માર્યા, ટોપીનો ફેરવીને ઘા કર્યો. કોઈ વાંદરાએ ટોપી નીચે ન નાખી. એક વ્રત વાંદરો હતો ને એ નીચે ઉતરો અને ઓલા જુવાન સામું આમ નેજવું કરીને કે વર્ષો પહેલા ઓલો ભાભો ટોપી વેચવા આવતો એનો જણ કે નહીં? તો કે હા, સૌ તો એનો જણ. એક ઝાપટ મારી કે તારા બાપે તને કીધું હોય છે, તમારા બાપાએ અમને નહીં કીધું હોય? તમારે એકને જ કુટુંબ કબીલા, અમારે નહીં એમ. હાલ હાલ ઉપડી ઓલી ઓઢી હતી એ લઈ લીધી વાંદરા. બોલો, એક જણો ગળદિયા જેવો ગામમાં આટા મારે, કાંઈ ધંધો મળે નહીં એને. અને એ એક ઠેકાણે બેહવાનું કહો તો ન્યા ન્યા કોણ બે? આપણે એમ કહો કે તારે આ ભાઈ આ વજન આમ ફેરવો, એ કોણ ફેરવે? તો હવે એને કેવો ધંધો ગોતી દેવો એમ. એમાં એક જણાને ખબર પડી કે સર્કસમાં વાંદરો નથી ને તે ઓલા લોકોએ વાંદરાનું મોરું રાખ્યું છે. એક માણસ વાંદરાનું મોરું પહેરે એવો જોઈ છે. પછી ન્યા લઈ ગયા, એ એને ફાવી ગયું, કૂદકા માર્યા રાખે વાંદરાનું મોરું પહેરી. હા ને એનો એનો ખેલ આવે ત્યાં બે બલાંગું મારી જાય, લાગે વાંદરાનું મોરું પહેર્યું એટલે વાંદરા જેવો જ. પણ એ મોરું પહેર્યું ને તો વાંદરાની વૃત્તિ એનામાં આવી ગઈ. હા, એમાં એક દી હાવ જ ના પાંજરામાં ગરી ગયો. પછી મૂંઝાણો કે આ તો પૂરું થાય અને રોવા માંડ્યો. હા, તો હાવજ હતો એને કીધું કે રોમાય કે તું છો એ જ હું છું, મેં આ પહેર્યું છે. ગાંડા એમ રોવાતા છે, લાય એક એક બીડીયું પી. બોલો, મોરા એક બાજુ ખેવીને બે વાંદરો ને હાવજ બીડી પીતા. બોલો, હા, આપણે રાજકોટમાં શોલે ફિલ્મ આવ્યું ને, શોલે ફિલ્મ એક બાઈએ તો પાંત્રીસ વાર જોયેલું. અને પછી એને ત્યાં દીકરાનો જન્મ થયો તો જન્મતા ભેગો બોલ્યો, કાલિયા તેરા ક્યાં હોગા.
હા, મગજમાં બેહી ગયું. હા, એ શોલે ફિલ્મની પાંત્રીસ રૂપિયા ટિકિટ હતી બાલ્કનીની. એમાં એક બાપા ગયા, એક બાલ્કની આપો, એ કે પાંત્રીસ રૂપિયા આપો, ભલે. તે એટલે ગોખલેથી આમ ટિકિટ આપીને તો ટિકિટ હડપ દઈને લઈ લીધી ને સાડા સત્તર રૂપિયા આપ્યા. ઓલો અંદર બેઠો હતી કે બાપા પાંત્રીસ રૂપિયા થાય, સાડા સત્તર નહીં. કે મારે ભાઈ ક્યાં બે આંખ છે, એક તો ફૂટલ છે, એક આંખે જોવું. એમાં એને સબસિડી જોતી હતી. હા, એક બાપા બજારમાં ઉપેલા, પંચાવન વર્ષની આળે ગાળે ઉંમર. એમાં એક બેન ત્યાંથી નીકળ્યા, એટલે બાપા આમ બેઠા હતા ત્યાં હમા ઉપાડી, એ કે ઓળખાણ પડે છે? બાપો આધો બાધો કવિ ખરો. હા, તરત એને શાયરીમાં શાયરીમાં જવાબ આપ્યો કે એક વેળાએ દીધું હતું દિલ હજુ યાદ છે, પછી હું ભરતો હતો હોટલુના બિલ હજી યાદ છે. ફેંકવા મતો.